टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અમદાવાદના નયન હત્યાકાંડ બાદ રાજ્યની જુદી જુદી શાળાઓ અને શૈક્ષણિક સંસ્થાઓમાં વિદ્યાર્થીને માર મારવાની ઘટનાઓ સામે આવી રહી છે. તેવામાં જૂનાગઢની આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલ પાસે આવેલી શાળાનો એક વીડિયો વાયરલ થયો. વાયરલ થયેલા વિડીયોમાં હોસ્ટેલના રૂમની અંદર એક વિદ્યાર્થીને તેના 4થી 5 સાથી વિદ્યાર્થીઓ ઢોર માર મારતા જોવા મળે છે. આ વિડીયો જોઈને સૌ કોઈનું હૈયું ભરાઈ આવે. એક નિર્દોષ વિદ્યાર્થી પર માથાભારે વિદ્યાર્થીઓ તૂટી પડ્યા. પહેલા 4થી 5 લાફા ઝીંકી દેવામાં આવે છે, ત્યારબાદ પલંગ પર પછાડીને તેને લાતો અને હાથ વડે માર મારવામાં આવે છે. માર સહન ન થતા આખરે વિદ્યાર્થી રડવા લાગે છે, બચવા માટે આજીજી કરે છે. વિડીયો બનાવનાર પણ કહેવા લાગે છે કે હવે રહેવા દો, પરંતુ આરોપી વિદ્યાર્થીઓ તેને માર મારવાનું ચાલુ જ રાખે છે. વિડીયો જોઈને લાગે છે કે તોફાની વિદ્યાર્થીઓ ભવિષ્યના ગુંડા છે, કારણ કે તેમનામાં દયાનો છાંટો પણ નથી અને એટલે જ તેઓ નિર્દોષ વિદ્યાર્થીને ઢોર માર મારતા વિડીયોમાં જોવા મળે છે. વિદ્યાર્થીને માર મારવાની આખી ઘટના 27 જુલાઈ 2025ના રોજ બની હતી, પરંતુ જેનો વિડીયો હવે વાયરલ થયો છે. આ વિડીયો જ્યારે પીડિત વિદ્યાર્થીના પરિવાર સુધી પહોંચ્યો તો તેઓ પણ ચોંકી ગયા, કારણ કે પોતાની સાથે આવી ગંભીર ઘટના બની હોવાની જાણ વિદ્યાર્થીએ પરિવારને પણ નહોતી કરી, જેને લઈ હવે વિદ્યાર્થીના વાલીનો આક્ષેપ છે કે આખી ઘટનામાં શાળા જવાબદાર છે. શાળાએ જ એક મહિના સુધી મામલાને દબાવી રાખ્યો.
અમે ગયા હોસ્ટેલે. હોસ્ટેલે અમને કોઈ જવાબ આપ્યો નહીં. તો ત્યાં પછી સ્કૂલના કીધું, સ્કૂલને ફોન કરો, માલિકને ફોન કર્યો. માલિકે પણ અમને કીધું થોડીક વાર તમે બેસો, અમે આવીએ. અમે કલાક બેઠા. પછી માલિકે પણ પોતે ફોન બંધ કરી દીધો. પછી અમે ગયા સીધા પોલીસ સ્ટેશન. પોલીસ સ્ટેશન જઈને અમે અમારી આ ફરિયાદ હતી એ અમે લખાવી. આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલ, અમે એની હોસ્ટેલે ગયા. હોસ્ટેલે ગયા પછી અમે તરત પાછા પોલીસ સ્ટેશને ગયા. આ સ્કૂલ ઉપર તો કાયદેસરના એવા પગલાં લેવા જોઈએ કે આ સ્કૂલનું લાયસન્સ જ રદ થવું જોઈએ, નકર આવું વારંવાર બાળકો ઉપર બનતું રહે. આ વસ્તુ બે દી મીડિયામાં આન તેન સોશિયલ મીડિયામાં ફરે એટલે 2 દિવસ પૂરતી માણસ નોંધ લઈ જાય, પછી આ બધી વસ્તુ આખે આખી મગજમાંથી માણસને નીકળી જાય છે. પણ કોક આવા પગલાં લેવાય, નિશાળ ઉપર આવા પગલાં લેવાય તો જ આ ગુનો થતો અટકે.
જે દિવસે આ ઘટના બની તેના બીજા દિવસે તેનો વીડિયો સ્કૂલ અને હોસ્ટેલના સંચાલકો પાસે પહોંચી ગયો. વાલી એ પણ આક્ષેપ કરી રહ્યા છે. વાલીનું કહેવું છે કે વાલીએ ઇન્સ્ટાગ્રામ પર વીડિયો જોયો ત્યારે તેમને આ ઘટનાની જાણ થઈ હતી. એટલે કે ના હોસ્ટેલના સંચાલકે વાલીને જાણ કરી, ના શાળાના સંચાલકે જાણ કરી. ટૂંકમાં આખા મુદ્દામાં ઢાંક પીછોડો કરવાની કોશિશ કરવામાં આવી અને તેના કારણે જેને માર મારવામાં આવ્યો હતો તે વિદ્યાર્થી ખૂબ જ ડરી ગયો. વાલીનું કહેવું છે કે છેલ્લા કેટલાક સમયથી તે માનસિક તણાવમાં હોય તેવું લાગતું હતું અને ડરના કારણે તેણે આ ઘટના વિશે ઘરે કોઈને જાણ કરી ન હતી. જ્યારે આ અંગે હોસ્ટેલના સંચાલકને પૂછવામાં આવ્યું તો તેણે વાલીઓને જાણ કરી હોવાનું કહીને લૂલો બચાવ કર્યો.
અમે તાત્કાલિક ધોરણે બધા પાંચે પાંચ વિદ્યાર્થીના પેરેન્ટ્સને બોલાવી અને કાયદા કાર્યવાહી કરી અને બધા વિદ્યાર્થીઓને હોસ્ટેલમાંથી રજા આપી દીધી છે. ત્યારબાદ આ વિડીયો ફરી સોશિયલ મીડિયામાં વાયરલ થતા આ બનાવ બન્યો છે અને આ ભવિષ્યમાં આવો બનાવ નહીં બને તેની અમે તકેદારી રાખશું. ઘટનાની જાણ બધા વાલીઓને કરી દીધી અને તાત્કાલિક ધોરણે અમે પગલાં પણ લીધેલા હતા. અમારી જવાબદારી પહેલા પ્રમાણે અમે વાલીઓને બધાને વાકેફ કરી અને બધાને બોલાવી, બધાને જાણ કરી અને તાત્કાલિક ધોરણે વિદ્યાર્થીઓને હોસ્ટેલમાંથી રજા આપી દીધેલી છે.
હવે સવાલ એ થાય કે વિદ્યાર્થીઓએ કયા કારણોસર એક નિર્દોષ વિદ્યાર્થીને માર માર્યો? તો તેના વિશે એવું જાણવા મળ્યું કે કબડ્ડી રમતી વખતે વિદ્યાર્થીનો હાથ કોઈને અડી ગયો અને તેનો જ ખાર રાખીને હોસ્ટેલના રૂમમાં વિદ્યાર્થીઓએ ભેગા મળીને એક વિદ્યાર્થીને ઢોર માર માર્યો. જે કે હોસ્ટેલના માલિક અને શાળાના સંચાલકે પોતે હોસ્ટેલ ભાડે આપી દીધી હોવાનું કહીને હાથ ખંખેરી લીધા.
આ હોસ્ટેલ મેં રાજાભાઈ ઝાલાને એક વર્ષ માટે ભાડે આપેલી છે. વિદ્યાર્થીઓને દાખલ કરવા, તેની ફી લેવી, તેની દેખરેખ રાખવી એ રાજાભાઈ પોતે હેન્ડલ કરે છે. મારે હોસ્ટેલે જવાનું હોતું પણ નથી. સંપૂર્ણ વહીવટ રાજાભાઈ ઝાલાએ કરવાનો હોય છે. સ્કૂલમાં આ બનાવ બન્યો નથી. વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડો થયો હશે, એના કારણે હોસ્ટેલના રૂમમાં આ મારામારીનો બનાવ બન્યો છે.
તો બીજી તરફ સમગ્ર મામલે શિક્ષણાધિકારીએ દાવો કર્યો કે આ ઘટના શાળાની અંદર બનેલી ન હોવાના કારણે તેઓ આ ઘટનામાં કોઈ કાર્યવાહી કરી શકે તેમ નથી. જો ઘટના શાળામાં બની હોત તો જ તેઓ શાળા સામે કોઈ કાર્યવાહી કરી શકે, પરંતુ આ ઘટનામાં શાળાની કોઈ દખલગીરી ન હોવાથી તેઓ શાળા સામે કાર્યવાહી નહીં કરી શકે.
શાળાનો જે સમય હોય છે એ શાળાના સમય દરમિયાન જ્યારે બાળક શાળાએ હોય છે એ સમય દરમિયાન શાળાની સંપૂર્ણ જવાબદારી છે. પણ જો બાળક હોસ્ટેલમાં છે, જે સમયે હોસ્ટેલમાં છે એ સમયે એ જવાબદારી છે એ હોસ્ટેલના સંચાલકોની છે. હોસ્ટેલ છે એ આ શિક્ષણના કાર્યક્ષેત્રમાં નથી. જો શાળાનું ઇન્વોલ્વમેન્ટ હશે તો અમે શાળા સામે કાર્યવાહી કરી શકીએ છીએ.
તો બીજી તરફ સમગ્ર મામલે વાલીઓએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોલીસનો દાવો છે કે આ કેસમાં જુવેનાઇલ જસ્ટિસ એક્ટ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવી રહી છે.
વિદ્યાર્થીના વાલીએ છે એ આ 5 સગીર વયના જે વિદ્યાર્થીઓ છે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે અત્રે સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે રિપોર્ટ આપેલો છે. સી ડિવિઝન પોલીસ દ્વારા જુવેનાઇલ જસ્ટિસ એક્ટ મુજબ છે કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. ભોગ બનનાર તથા માર મારનાર તમામ સગીર વયના હોય, જેથી કરીને જુવેનાઇલ જસ્ટિસ એક્ટના જે પ્રોવિઝન છે તે મુજબ સી ડિવિઝન પીએસઆઈ ચૌહાણના સમગ્ર રિપોર્ટની તપાસ હાથ ધરી રહેલા છે. સાથે સાથે આ બાબતે સ્કૂલ ઓથોરિટી તથા ડીઓસી પાસેથી પણ વિગતવારનો રિપોર્ટ માંગવામાં આવશે.
આ સમગ્ર પ્રકરણમાં નામજોગ ફરિયાદ નોંધાઈ હોવા છતાં આરોપી સગીર વિદ્યાર્થીઓને જુવેનાઇલ હોમમાં મોકલવાની કાર્યવાહી કેમ નથી કરાઈ તે પણ એક મોટો પ્રશ્ન છે. જે વિડીયો છે તેમાં સ્પષ્ટ થઈ ચૂક્યું છે કે સગીર વિદ્યાર્થીને ઢોર માર મારવામાં આવ્યો, જે દર્શાવે છે કે વિદ્યાર્થી પર ખૂબ જ ક્રૂરતાપૂર્વક અત્યાચાર કરવામાં આવ્યો. તેમ છતાં આરોપી સગીર વિદ્યાર્થીઓને કેમ રાઉન્ડ અપ કરવામાં નથી આવ્યા તે એક મોટો પ્રશ્ન છે. આશા રાખીએ કે આ મામલે પોલીસ યોગ્ય તપાસ કરીને પીડિત પરિવારને ન્યાય અપાવે, જેથી ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને. આ કેસમાં જિલ્લા બાળ સુરક્ષા એકમે પણ પોતાની હાજરી પુરાવી છે. બાળ સુરક્ષા દ્વારા પણ કાર્યવાહી કરવાનો દાવો કરવામાં આવ્યો છે, પરંતુ કાર્યવાહી થઈ શકે કે કેમ તે પણ હજુ પ્રશ્નાર્થ છે.